ધોધમાર વરસાદ વરસ્યો. ભારે વરસાદને પગલે નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાઈ ચૂક્યા છે. વરસાદી પાણી ભરાતા સ્થાનિકો પરેશાન થઈ ચૂક્યા છે. ભારે વરસાદની સ્થિતિનો તાગ મેળવવા આરોગ્ય મંત્રી વિસનગર જવાના છે. ઋષિકેશ પટેલ વરસાદની સ્થિતિ અંગે ત્યાં પહોંચી સમીક્ષા કરશે. આ અંગે વધુ માહિતી સંવાદદાતા તેજસ દવે આપી રહ્યા છે. તેજસ, તસવીરો જોઈને જ માલુમ પડી રહ્યું છે કે હાલ મહેસાણામાં કેવી પરિસ્થિતિ છે. આરોગ્ય મંત્રી પણ ત્યાં પહોંચવાના છે. જણાવવા માંગીશું, શું પરિસ્થિતિ સર્જાઈ છે ભારે વરસાદને કારણે ત્યાં?
બિલકુલ ઝરણા, વાત કરીએ તો વહેલી સવારથી જ કહી શકાય કે મેઘરાજાની ધમાકેદાર બેટિંગ મહેસાણામાં જોવા મળી રહી છે. સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાત બાદ આજે ઉત્તર ગુજરાતમાં પણ મેઘમહેર જોવા મળી રહી છે. વહેલી સવારથી જ ધોધમાર વરસાદ વરસતા મહેસાણા જિલ્લાના તમામ તાલુકાઓમાં આજમાં વરસાદ નોંધાયો ગયો છે. જેમાં ખાસ કરીને વાત કરીએ તો નીચેના તમામ નીચાણવાળા જે વિસ્તારો છે તે પાણીમાં ગરકાવ થઈ જવા ગયા છે. તેમાં વિસનગરમાં પણ જે છે તે 5 ઇંચ કરતા વધુ જે છે તે વરસાદ નોંધાયો છે અને નીચાણવાળા વિસ્તારમાં પાણી ભરાવા ગયા છે. પાણી ભરાવાને કારણે ક્યાંક ને ક્યાંક સ્થાનિકોને પણ હાલાકીનો સામનો જે છે તે કરવો પડી રહ્યો છે. બીજી તરફ જો મહેસાણાની વાત કરીએ તો મહેસાણામાં પણ જે છે તે વરસાદ નોંધાઈ રહ્યો છે. મહેસાણામાં કહી શકાય કે 5 ઇંચ કરતા વધુ વરસાદ મહેસાણામાં પણ જે છે તે વરસી ગયો છે, જેને લઈને ક્યાંક ને ક્યાંક સ્થાનિકોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. Mehsana 1 અને Mehsana 2 ને જે જોડતા બે મુખ્ય નાળા છે, ગોપી નાળું, ભમરી નાળું, બંને નાળાઓમાં જે છે તે પાણી ભરાઈ જવાના કારણે વાહન વ્યવહાર બંધ કરાયો હતો, જેને લઈને લોકોને જે છે તે વાહન ચાલકોને પણ ભારે હાલાકીનો સામનો કરવો પડ્યો છે. અને તંત્રની પર ચોક્કસથી પોલ ખુલવા ગઈ છે. જણા કે જે પ્રકારે તંત્ર પ્રી મોન્સૂનની કામગીરીના દાવા કરતું હોય છે, પરંતુ વરસાદ વરસતાની સાથે જ જે છે તે તંત્રની પોલ જાણે ખુલી ગઈ હોય તે પ્રકારના દ્રશ્યો મહેસાણા શહેરમાં પણ જોવા મળી રહ્યા છે. જી.
જી બિલકુલ, આભાર તેજસ.